જો મિત્રો, રાત્રે સૂતા પહેલા આ 5 કામ કરવાથી તમારી ત્વચા હંમેશા ચમકશે અને ચહેરો ખીલી ઉઠશે. મિત્રો, આપણે જોઈએ છીએ કે મોટાભાગના લોકો દિવસભરના કામકાજને કારણે ત્વચાની દેખરેખ પર ધ્યાન આપી શકતા નથી. સ્કિન એક્સપર્ટના મતે, જો તમે ત્વચાને લગતી તમામ સમસ્યાઓથી હંમેશા દૂર રહેવા માંગતા હોવ તો તમારે સૂતા પહેલા આ 5 કામ કરવાની જરૂર છે. નંબર 1, રાત્રે સૂતા પહેલા તમારે તમારા ચહેરાને સ્વચ્છ પાણીથી ધોવા જોઈએ, કારણ કે ત્વચાની અશુદ્ધિઓને દૂર કરવા માટે પાણી ખૂબ જ જરૂરી છે. જો તમે રાત્રે સૂતા પહેલા ચહેરા પર હર્બલ ફેસ માસ્ક લગાવો છો તો તમે ત્વચાને સ્વસ્થ અને પૌષ્ટિક રાખી શકો છો. જો તમારી ત્વચા શુષ્ક થઈ ગઈ છે તો સૂતા પહેલા ચહેરાની સાથે આખા શરીર પર ક્રીમ, લોશન અથવા નાળિયેર તેલનો ઉપયોગ કરો. ત્વચાની સાથે સાથે તમે રાત્રે સૂતા પહેલા વાળમાં પણ મસાજ કરો. આમ કરવાથી તમે ગાઢ ઊંઘ લઈ શકશો અને ગાઢ ઊંઘને કારણે તમારી ત્વચા ચમકવા લાગશે. આંખોની આસપાસની ત્વચા પર ડાર્ક સ્પોટને દૂર કરવા અને કરચલીઓ દૂર કરવા માટે આઈ ક્રીમનો ઉપયોગ કરવાનું રાખો. તો મિત્રો, આ હતા રાત્રે સૂતા પહેલા 5 કામ કરવાથી તમારી ત્વચા હંમેશા ચમકશે અને ચહેરો ખીલી ઉઠશે. જો મિત્રો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.